રચાવ્યો રે, સૌ કોઈ વણ દે આવ્યા. લેવાય તો રે તમે એનો લાભ લઈ લેજો વીરા મારા, લેવાય તો એનો રે. એજી લાભ રે લઈ લેજો, ઓલા મૂરખડે એની મૂડીઓ રે ગુમાવી. આ કરણીનો બોજ તારા મનની રે માંડવીએ, દાણ રે ચૂકવવા રે મનની રે માંડવીએ, દાણ રે ચૂકવવા રે વસ્તુ રે ભરી છે વણ તો લે. ટાંકુના તોડેલા વીરા પડીએ નહીં ખૂટે વીરા મારા, ત્રાકુના તોડેલા રે. આ એ રતિએ નહીં ખૂટે, ઓલા મૂરખડે એની મૂડિયું રે ગુમાવી. આ કરણીનો બોજ તારા શિર પર ભરીયો રે, એ ભૂલ્યા ભૂલ્યા શીદને ફરો છો. આ રાવત રણસિંહ એની પેરે બોલ્યા વીરા મારા રાવત રણસિંહ. આ એની પેરે બોલ્યા, ગુરુજીના શબ્દ કોઈ લેજો હેરી રે, એવા કાચી રે માટીના ગુરુજી દેવળ રે ચણાવ્યા રે, કાચી રે માટીના ગુરુજી દેવળ રે બનાવ્યા રે, થંભ રે વચનના ઠેરાવ્યા. આ વચનનો રે દીવો બળે, કોઈ જ્ઞાની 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 નર તમે સ્થિરતા ધરો, વચનનો હે દીવો બળે બળે, વચનનો દીવો બળે. કોઈ જ્ઞાની જ્ઞાની નર હવે સ્થિરતા ધરો, જેનો પ્રકાશ છે નિજ અંતરે, પ્રકાશ છે નિજ અંતરે, એની વાતું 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 તો વિગતે કરો, વચનનો દીવો બળે. ઉઠો ગૌરી સુખમણા, તમને પરાના નામે પરખીએ ભાઈ. એ ઉઠો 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 એ ગૌરી સુખમણા, ઉઠો ગૌરી સુખમણા. તમને પરાના નામે પરસીએ, નિજ નામને ઓળખનારો, નિજ નામને ઓળખનારો. જઈને તમને જઈને તમને પરખીએ, હો વચનનો દીવો બળે. પરમેશ્વરને પામવા શ્વાસે ગુરુને સેવીએ ભાઈ, એ પરમેશ્વરને પરમેશ્વરને પામવા. શ્વાસે ગુરુને સેવીએ ભાઈ, શાન ભાનને જ્ઞાન લઈને, એમાં શાન જ્ઞાનને ભાન લઈને એકાગ્ર ચિત્તને રાખીએ, વચનનો દીવો બળે. કોઈ જ્ઞાની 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 નર તમે સ્થિરતા ધરો, જેનો પ્રકાશ છે નિજ અંતરે, એની વાત તો વિગતે કરો, વચનનો દીવો બળે. પરમેશ્વરને પામવા કોઈ શુદ્ધ મન થઈને સંચરે, એ પરમેશ્વરને પામવા ભાઈ શુદ્ધ મન થઈને સંચરે, પછી કરવાનું એને કાંઈ ઘટે નહીં, કરવાનું એને કાંઈ રહે નહીં. અમરત પીને અમર બને, વચનનો દીવો ભળે. ત્રિકમ કહે તુરિયા પદે, અહનિશ રે હું આપમાં ભાઈ. એ ત્રિકમ કહે કહે કહે, ત્રિકમ કહે તુરિયા પદે, અહનિશ રે હું આપમાં ભાઈ. પછી જગત રહે જખ મારતું, જગત રહે જખ મારતું, પોતે પોતાના માપમાં, એ વચનનો દીવો બળે. એ તારા આવા ગમન મટી જાવે રે, તારા આવાગમન મટી જાવે રે. મેં વલુંભું ત્યાં કોઈ વલુંભે રે. એ સ્થૂળ સૂક્ષ્મ કે કારણ નહીં ભાઈ, મહાકારણથી બારા રે. હોજી મહાકારણથી બારા રે. પાંચ કોશથી પારવસત હૈ પંચ કોશથી, પારવસત હૈ ચાર અવસ્થાથી બારા રે. મેં વલુંભું ત્યાં કોઈ વલુંભે રે, એના આવાગમન નહીં આવે રે. મેં વલુંભું ત્યાં કોઈ વલુંભે. વલુંભું એટલે આપણી દેશી ભાષા છે. રવિ સાહેબ જેવો માણસ આ ભાષાને ન્યાય આપે છે અને હું કોઈ દી લખવામાં નથી આવ્યો. હ કોઈ દી લખવામાં આવે કે હાવ સાચું હો, હ કેમ લખવો? એવા આ લોકો આપણી ભાષાને ન્યાય આપીને વાણી લખી છે આપણી ભાષામાં, સમજી શકાય એટલે. નકર તો એની પાસે ઘણું આવતું હતું. એ લોકો ક્યાં કોલેજમાં ભણવા ગયા હતા, ક્યાં ગયા હતા? ક્યાંય નથી ગયા. એટલે વલુંભું એટલે આંબી લેવું નહીં. આપણે કહીએ ને વલુંભી જરાક લઈ લ્યો ને, લઈ લ્યો ને જરાક, પણ એ લે નથી લીધું અને મૂક્યું નથી, એવી સ્થિતિમાં છે આ માણસ.
પણ જેને સમજાવવા જ ન પડે, કંઈક લઈને જ આવે છે, અગાઉનું ભાતું લઈને આવે છે, એનું કમળ ખીલે. કોઈ સંતને સ્પર્શ કરી જાય ને એની પાંખડીઓ ખુલવા માંડે, એને કાંઈ જાણવું ન પડે, બધું જાણતા હોય અને પાછા કાંઈ ન કહે. આપણે તો બે સાખી આવડી ગયું ત્યાં તો હાથ ન રહી, ઓલા કાંઈ બોલે જ નહીં. તરણેતરનો મેળો કરવા માટે ચલાળાથી દાન બાપુ, આપા ગીગા, વિહામણ બાપુ, એટલે પરિયાણ કર્યું, એટલે મેળે જવું છે તરણેતરને. તો કે બાપા એ કામ કરીએ આપણે, પરબે રાત રોકાઈ રોટલા પરબના ખાઈએ. તો કે સારું લ્યો. અને દેવીદા બાપુ ત્યાં ગયા, રાત રોકાણા, હરિહર કરીને પછી દાન બાપુએ કીધું દેવીદા બાપુને કે બાપુ હરિહરમાં તો બહુ મજા આવી, આવી જ મજા જો અમને કરાવવી હોય ને તો તમે હાદુરને કયો બે ચાર વાણી કરે. દેવીદા બાપુ ગમ ખાઈ ગયા કે બાપા વાણીની તકલીફ થાય. તો કેમ? હાદુરને, હાદુર બાપુ ખુમાણ હતા એટલે જાણતા હો તમે, હાદુર બાપુ ભજન બહુ સારા બોલતા, પણ ખાટલે બેસીને બોલતા. દેવીદા બાપુ કે બાપુ ભજન તો અમારે હાદુર બહુ સારા બોલે, પણ ખાટલા ઉપર બેસીને બોલે ને એમાં એને આમ આમ આનંદ આવી જાય, ઉભરો બહુ આવી જાય ને ઠેકડો મારે ને, એમ રામદા બાપુ કેમ માથું આમ ધૂણાવે, એ અંદરથી આવે, એવું કરવું ન પડે, એ થતું જ હોય, કંપની ફિટિંગ હોય એટલે થાય એવું. દેવીદા બાપુ ખાટલો નથી બાપુ, નકર ભજન તો તમને આનંદ કરાવે, ગોતો ને બાપુ ભજન વિના અમને નીંદર જ નહીં આવે. દાન બાપુ કે એ આજુબાજુ તપા કરતા આજુબાજુ ક્યાંય રહેવાનું ન દીધા, રંગી ઢોલિયા ભાંગી નાખ્યા હતા. એમાં ઓલા ભોપા રબારી ઉતર્યા હતા ને, એની ખાટલી હતી અવડી નાની લાકડાની, એ ખાટલી મળી એટલે એક જણો લઈને આવ્યો, બાપુ ખાટલી મળી, હવે ઢોલિયા પલંગ તો એવું કાંઈ છે નહીં. તો દાન બાપુ કે ભાઈ ખાટલી તો ખાટલી, બે સાખી તો બોલશે ને તોય અમારે મેળ આવી જાય, રાખો. ઓસરીમાં ખાટલી રાખી, માથે લીલી રજાઈ અને એની ઉપર હાદુળ બાપુ બેઠા. રામસાગર મેળવો, બે તારને એક કરવાની જુગતી જાણે આ માણસ, બતારાવ નહીં એક કરવાની, બે તાર નોખા નોખા વાગતા હોય ને, આમાંય હોળ ઘર હોય, ઘરમાં આપણે હાથ ઘર પાંચ ઘર ગણાઈને જેવી વસ્તી, આમાં હોળે હોળ ઘરને એક ઘેરે લેવા પડે ત્યાં આ બોલે સારું. એટલે રામસાગરનો મેળ કર્યો અને પછી ભજન શરૂ કર્યા. ચોથું ભજન, છેલ્લું ભજન એવું બોલ્યા કે રોમે રોમે અમને રામના બાણ વાગ્યા.
રામના બાણ રૂવાડે રૂવાડે અમને લાગ્યા. આમ જામ છલાંગ મારે, ઠેકડા મારે, ખાટલી મચક ન દે, ભાંગે નહીં, એટલે કોઈને ખબર ન પડે ને એમ ખાટલીને હેઠે જોઈ લીધું કે આ શમશાનમાંથી તો લોઢાણી નથી લઈ આવ્યા ને, પણ ખાટલી તો લાકડાની જ હતી. એ ચોથું વજન રોમે રોમે જ્યાં ઉપાડ્યું અને એ જ ઘડીએ દાન બાપુ કે એ હેઠો બે, હું રૂવાડે રૂવાડે રમબાણ લાગ્યા બોલશો? એ વાણી હતી તો કે હા, રૂવાડે રૂવાડે લાગ્યા રામના બાણ. કાંઈ બોલ્યા નહીં. એ ભાઈ રવા દે, ઠેકડા મારમાં, અમને તો ખાલી એક અણી અડી ગઈ ને તોય ટાઢા ઠીબડા જેવા થઈને બેઠા છે, અને તને રૂવાડે રૂવાડે લઈ ગયા. અને પછી પગમાં પડ્યા આવો હાદુર બાપુ કે બાપા હવે હું કાંઈ નહીં કરું. એ કે એ તો બરોબર, આ આ તો પીરનું ખાતું છે, પીરાણી ખાતા છે બધા, પીરાણી ખાતા છે, એટલે આપણે એમાં ના જ પડાય એમ નથી. અને રામજીએ કીધું કે આ મારી જે જાયજમ છે ને એ જાયજમ આવી રીતે વધવાની છે અને વધી છે. પીરાણી જે આપણું પાતાળનું પીરાણું, આવા પીરાણા છે જ, એની કળા છે એ. એટલે એનું છે એને હોપીને હાલીએ તો કોઈ વિઘન આવે જ નહીં, કાંઈ વિઘન છે જ નહીં. એટલે આવી આપણી ચાદર, આવી આપણી વાણી, એને આ લોકોએ મૂળ ભાષામાં કરી અને આપણને હૃદય સુધી પહોંચવા માટે એણે સ્થાન લીધું છે. એવી વાણીઓ પ્રકાશભાઈ એકાદું બોલ નાખો તો રામદેવ બાપુ આવી જાય. લ્યો.